દુરુ દુરુ ઇશ્કે દી ગલિયા ચ ખોયા હે દિલ વે નું મેનુ તેનું રોણે દે સોજા.
દુરુ દુરુ જે કોઈ આયે દિલ મે.
એમ બોલ. હાય ગાઈસ, કેમ છો બધા, મજામાં? બોલ ને. વેડિંગ સેરેમની એટલે લગ્ન, લગ્ન સેરેમની. આમ દાંત નહીં કાઢવાના, આમ ચક્કર આમ પડી જવાનું.
દાંત કાઢમાં બેહી જવાનું.
Hello everyone everyone everyone. Last વ્લોગમાં કોકની કોમેન્ટ આવી કે ગાઈસ ગાઈસ તો બધા બોલે, તમે કંઈક અલગ બોલો, પણ મને કંઈ મળતું જ નથી. તમને લોકોને ખબર હોય ને તો સજેસ્ટ કરો. એટલે અમે ટ્રાય કરી કે હેલો એવરીવન એવું બોલવાની, but everyone is also very common. So તમે લોકો મને સજેસ્ટ કરો શું બોલવું. એવું કંઈક બોલવું જ મારે કે જે ગુજરાતી લોકોને ટાર્ગેટ ટાર્ગેટ એટલે એવું લાગે કે હા અમને કહે છે એવું કંઈક, અને ક્રિન્જ ન લાગવું જોઈએ એમ છે ને અત્યારે.
રીલ શૂટ કરવાની છે એવી રીતે.
ઓકે, ઈ મને શીખવાડે છે કે હું બ્લોગમાં શું બોલું, કેમ કે મને નથી ખબર મારે શું બોલવું છે ને. હું અત્યારે રીલ શૂટ કરતી હતી, અત્યારે જ લાઇટ વહી ગઈ છે. હવે મને ખબર છે કે હું લાઇટ વગર સારી લાગુ છું, પણ પ્રોડક્ટનો વિડીયો હોય તો એમાં તો લાઇટ આપવી પડે ને, એટલે સમજણ. પપ્પાએ કંઈક નોટિફિકેશન મોકલું, હાલો તો પપ્પા પાસે જાય. પપ્પા, તમે મને શું મોકલું વોટ્સએપમાં?
કંઈક મોકલું. હેલો,
મારા પપ્પા એઆઈ નો સૌથી વધારે જો કોઈ ઉપયોગ કરતું હોય ને તો એ મારા પપ્પા છે. બધા નવા નવા વિડીયો અને બતાવો તો પપ્પા કંઈક બનાવ્યું હોય, નવા નવા વિડીયો અને એવું બધું, ફોટામાંથી વિડીયો બની નાખ બનાવી નાખે, બેકગ્રાઉન્ડ ચેન્જ કરી નાખે. ઓહો હો હો, આમાં જ આવે ને ભયંકર. ઓહો હો, જોયું ફોટામાંથી
ઉડી ગઈ પાપા કી મારી.
વોલ્યુમ. આમાં હમણાં ઓલું વોલ્યુમ હતું ને ધૂમ વાળું,
ખબર નથી, એ તો ઓમાં હતું, આમાં નથી.
આમ છે ને જે વસ્તુનું વાહ પડી જાય ને એ વસ્તુનું શું કરી નાખી, કિલ કરી નાખી.
કહ કાઢી નાખી, કહ
કિલ એને કિલ નહીં, મૂળિયામાંથી ઉઘાડી આમ એને એ ધજિયા ઉડાડી દે.
ધજિયા ઉડાડ દે, ધજિયા.
તો હમણાં હવે ઓલું ગીત ગમવા માંડ્યું છે અમને બહુ. એની ધજિયા નથી ઉડાડતા અમે, પણ અમે લોકો ગાઈ એટલે ગીતની ધજિયા ઉડી જ ગઈ કહેવાય. ઓલું કયું દુરુ દુરુ ઇશ્કે દી ગલિયા ચ ખોયા હે દિલ વે, મને એક જ લાઈન, તું મેનુ મેનુ તેનું રોણે દે સોજા.
દુરુ દુરુ જે કોઈ આયે દિલ મે આશા લગી કે મિલ જાએ તું. આઉટફિટ હમણાં થોડીક વારમાં બતાવશી
ઓલા મૂવીમાં નથી ઓલો ઓલો ન્યૂઝ રિપોર્ટર હોય ખબર હે, ઉપરનું મસ્ત ફોર્મલ પહેરીને બેઠો હોય, નીચે મારા જેમ આવો લેંઘો પહે, આવો નહીં અલગ પ્રકારનો લેંઘો પહેરો.
આપણે હમણાં બતાવશી તમારું outfit check.
No, don't show it. આ છે મારું.
અત્યાર લગીન Janvi Jethwa દેખાય છે, એની રિયાલિટી નીચે લેંગો.
હવે હું આવી આવી રીતના વ્લોગ ઉતારીશ આખો દિવસ. જો જોવો જોવો.
હાલે તમે જો જો, અને આ તો બતાવો, આ આપણું ઓલું ભાઈબંધ
ઓય ભાઈબંધમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું થાય આમાં.
એ બંધ કરી દો તો નકર ભાઈબંધ ઉડી જાય.
બે જણી વિડીયો ઉતાર. મન પેલા
પૂજાબેન જો સ્કિન કેર કરે છે અને અમારામાં જો આમ જો
મારી મમ્મી જો સ્કિન કેર સ્કિન કેર કરે. मैडम आप प्लीज अपनी खूबसूरत त्वचा का राज हमें बता सकती है?
એ દૂધ કા હે.
દૂધ પર દૂધ કા શું હે?
આ મમ્મી કોફી રેડી થઈ રહી છે મમ્મી. એટલે હું જે શૂટ કરું એ તાર શૂટ કરવાનું. મારી પાસે આવું સ્ટેન્ડ હે, તાર પાસે હે આવું સ્ટેન્ડ? જો એક એને મારો કાન તમને નોર્મલ હોય, પછી આમ ધીમે ધીમે કરતો કરતો આમ બહાર નીકળે. એની જેમ કયું જનાવર હોય?
કાન કુકડો.
કાન કુકડો જેમ. જો એ આ બે માં આપણે અત્યારે મંડી પડ્યા છે, મારે એડિટ કરવામાં શું કરવાનું હે? અમારો નવો ભાઈ બન છે, મારા વાતું કરે, અમજી બોલે નહીં બોલ્યા. જો ડાન્સ કરતો જાય ભેગો, કમર હલાવતો હલાવતો. કેમ છો બધા? એમ બોલ, એમ બોલ. હાય ગાઈસ, કેમ છો બધા, મજામાં? બોલ ને.
એ હું બોલું ને તો જ બોલે.
એ બોલ. પાછું બેટરી પૂરી થઈ ગઈ. આમ મારો ભાઈ
યાર બપોરની હતી આ.
થોબારું હે, હાલે નથી બાંધવી મારે તને રાખડી. એ બોયલું બોયલું, નીચે રાખી તો જ બોલતું હોય છે.
હા, બોલ તો ઉપર.
મૂકો તો
એ બોલ તો, હાય ગાઈસ, કેમ છો બધા, મજામાં? એટલે બોલે બોલ ને.
ઉભા રહ્યો હું. હે ગાઈસ, કેમ છે બધા, મજામાં?
નથી બોલવું, જા હુઈ જા જા.
જો આને મેં રાખડી બાંધી હતી, આમ જો આ
નહીં, આ ખોટું ભાઈ હે આપણું, સાચું ભાઈ નથી. સાચું હોય ને તો બોયલું હોય, બોલવાની ખબર નથી પડતી.
એ પેલા બંધ નથી કરી દીધું ને?
ના, ચાલુ જ છે.
બંધ કઈ નથી કરી દીધું, ચાલુ જ છે.
જો તને ઝટકા આવે છે ક્યાંકથી?
આ નાના છોકરા જેવું લાગે કે આ બોલતું નથી, તમને એમ થાય કે નથી બોલતું.
હા, હું થયું? હું વાંધો આવી ગયો? ગુલુ લુ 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 ચીકુ ચીકુ, હું વાંધો આવી ગયો?
હું વાંધો આવી ગયો. ચીકુ ચીકુ,
તારી આંખો ફોડ નાખીશ, બોલ નહીં તો.
એની આંખ જો મારા જેવી મોટી મોટી.
ટગર ટગર જોયા રાખે આમ. વેડિંગ સેરેમની તો બપોર પૂરી થઈ ગઈ હોય, સાંજે રિસેપ્શન સેરેમની હોય ને. અને આજ છે સામાન. આ તમને એવું લાગતું હશે કે મારું ઘર, તમને બધાને એવું લાગતું હશે કે મારું ઘરમાં આ બધું અસ્ત વ્યસ્ત કેમ પડ્યું છે?
શાદી વાલા ઘર,
It's just because of reception ceremony.
બોલ.
આમાં વેડિંગ સેરેમની ન હોય ને પપ્પા, રિસેપ્શન સેરેમની.
વેડિંગ સેરેમની રિસેપ્શન જ હોય, એમ જ હોય.
અને જેઠવાન સ્પેલિંગ ખોટો લખ્યો છે,
જે ટી એચ વી એ લખ્યું છે.
દુલ્હે કી બહેન.
ટી એચ એ વી એ પાછું. ઈ
વેડિંગ સેરેમની લગ્નની સેરેમની જ છે ને,
રિસેપ્શન હે ને પપ્પા,
એટલે રિસેપ્શન ને સેરેમનીમાં શું ફેર?
વેડિંગ એટલે બપોર થઈ ગયા છે લગન ઈ, અને આ રિસેપ્શન હે રાતે.
હા, તો શું લખવાનું? Wedding reception.
હા, વેડિંગ રિસેપ્શન રાખી દે. જો ગુજરાતીમાં હોય,
એ ભાઈ આમ જ બનાવતો હોય, હજારો કે અમે આવા બનાવી નાખ્યા.
ગુજરાતીમાં હોય કે શ્યામ અને ઉર્વશી નું રિસેપ્શન, તો નું નું ઇંગ્લિશ ઓફ થાય, ઓફ.
એ તો અહીંયા આવ્યો એને ખબર જ હોય કે શ્યામને ઉર્વશીને રિસેપ્શન છે, એમાં લખવાની જરૂર ન હોય કે આ નું
પણ ઓફ તો
ન લખાય ઓફ.
મમ્મી
તારે રિસેપ્શન રાખવું છે કે સેરેમની રાખવું? સેરેમની એટલે શું?
વેડિંગ સેરેમની એટલે લગ્ન, લગ્ન સેરેમની, અને વેડિંગ રિસેપ્શન એટલે લગ્ન પછી રિસેપ્શન રાખ્યું.
હા, તો રિસેપ્શન નું કહી દઉં ને.
હમ એમ કરતા તો હું આમાં સારું બનાવી દઉં. આમ જોતો.
તો બનાવી દે, છાપી દે.
ડિઝાઇન
પછી હેન્ડ ટાઈમ. હા, તો મસ્ત હે.
આ જોતો, આ જોતો.
હા, એના કરતા તો સારું જ છે. આપણે અહીંયા બનાવી નાખશી.
તો પછી એ તો અમે લોકો જોવા આવ્યા છીએ અહીંયા વાના રસમનું ને એનું ડેકોરેશન કરવું છે ને, તો કેવી રીતના કરવું ને એ બધું. તો હવે અમે ડિસાઈડ કરશું. મારા ભાઈના મેરેજ છે ને, મારા ભાઈના મેરેજ છે મારા ભાભી સાથે હો. અહીંયા થોડી વાના રસમનું થાય. અહીંયા આવું બધું આ હટાવી દે કે શું કરશે? હે માનસી, આ હટી જાહે કે કેમ?
આ તો એ આમ રાખો, તમને કીધું છે, ભાવે.
તો કાંઈ નહીં, એક પાછળ પડદો નાખવાનો હે એક કલર.
તો આ કલર નહીં હાલે ને, આપણે બીજો કલર કરવો પડશે ને મારા રસમમાં. હલ્દીમાં પીળો કલર કરવાનો.
એટલે તમારે આજુબાજુમાં કઈ શણગારવું છે એમ પૂછું.
હા, આજુબાજુમાં નથી શણગારવું, પાછળ જ આવશે ખાલી.
પાછળ આવશે ને, અહીંયા બે જગ્યાએ ઓલો ચાકડા લગાડી દઈએ
ક્યાં ચાકડા?
અરે ઓલું ફૂલના હાર ને એવું.
પડદામાં.
તો થઈ જાય એટલે સાફ જ. એમાં સારું જ હોય, એમાં કાંઈક ડબલ નહીં.
અરે હું તને આની માથે ગાઈડલા પાથરી દઈશ, તારે ક્યાં એને જરૂર?
હા, હાલે ગાદલા પાથરવાનું.
એ રહ્યા ગાટલા છે ને,
નહીંતર આપણે ઓલા ગાલીચા ને એવું બધું
ના, ઓલું ગાદલા પાથરવાનું આવશે જ ને, ઓલા બાજુ નહીં જાય જાય દેખા હે ને એટલું.
પણ તો યાર.
આ આ રહ્યું ને બેટા, આ નીકળી જાય, આ રાખવાનું જ ન હોય. આ તો તેદુનું પીડ્યું છે એટલે એટલે આ આ કાંઈ રાખવાનું.
હમ એ બાપા કે કાઢવાનું, નીચેનું તો એનાથી વધારે ગંધાશે.
આ મંડપ આમ નામ રહે તમારે, હાલે ને? બાકી બરોબર ને બધું
અને વાના રસમમાં કેવો કલર નાખવાનો?
એમાં પીળો જ હોય ને આમ તો.
પીળો ન હોય, બ્લુ જ નાખી દેજો.
તો વ્હાઈટ કરાય, વ્હાઈટ.
બદલાવાનો ન હોય ઘડીએ વળીએ.
ઈ કે હે તો પીળો નથી રાખો, પીળો ન રખાય હલ્દીમાં. ઓલો હવારથી નાખ્યો ને ઈ જ રખાય.
સવારથી નહીં, આગલે દિવસે.
આટલા દિવસે હોય ને.
હા, આગલે દીથી
હા, તો
હા,
નાખ્યો ને ઈ.
એ હાલે.
તો પીળો જ નાખી દેવાય એટલે વાના રસમ.
પીળોમાં હલ્દીનું ન દેખાય, પીળામાં ને પીળામાં હલ્દીનું હે ને પીળા કલરનું જ આવે.
તો વ્હાઈટ રાખી દેવાય એટલે બે હાલે, વાના રસમ હાલશે ને આમ હલ્દીમાં
હા હા, વ્હાઈટ વ્હાઈટ
હાલો, વાઈટ રાખો.
હાલશે.
અહીંથી છે ને ઓલો પીલો રહ્યો ને આપણો, એ પીલો છે, આ પીલો, અને ઉપર ઝાલર આવી ન્યા વ્હાઈટ પડદો નાખી દેવાનો.
વ્હાઈટ. આમ છે ને, આમ આમ છે ને.
સોરી.
કોલ તેરે મેનુ આને દે સોની. ઝીરો સિવિક સેન્સ ની રીલ બનાવજો, ઝીરો સિવિક સેન્સ. જો વિડિયો ઉતારું તો પાછળ પાછળ જો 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 જો, આ જો ઝીરો સિવિક સેન્સ. તને ચક્કર આવે છે? કેમ આવે ચક્કર? પણ આ સોંગ ઉપર ઓલું નથી કરવાનું, વાઇબ મેચ.
દાંત કાઢમાં, દાંત કાઢમાં,
આમ દાંત નહીં કાઢવાના, આમ ચક્કર આમ પડી જવાનું.
દાંત કાઢમાં. બેહી જવાનું બસ આયા.
એવું હોય તો હાચે કા એકવાર પાડી એમને, હાચે કા એકવાર પડી ગયો ને તો રોવા માંડે ને તો દાંત નહીં કાઢે.
એટલે આ ચક્કર
મગજ જો એનો.
ચક્કર આવે એમ કરતો. હા, આ વખતે મસ્ત ચક્કર આવ્યા, સુપર.
ચક્કર આવે તમારો ફોન આપો ને મારે એમ્બ્યુલન્સ.
તાર લાગતું જ નથી તને ચક્કર આવતા હોય એવું. હા, તો હા, that's it for this vlog and thank you so much તમે લોકોએ છેલ્લે સુધી આ વ્લોગ જોયો એટલા માટે.
દીદી દીદી.
અને બસ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, સુઈ જાઓ બધાય. મમ્મી, તમારે કંઈક બોલવું હતું ને?
તો સુઈ જાઓ બધાય, દસ વાગી ગયા છે.
હા, સુઈ જાઓ, હાલો ચલો. મમ્મીને બોલા સો જાને કા મતલબ સો જાને કા.
બાય. સો જાને.
Okay, bye bye, good night.
Bye.
Thank you so much છેલ્લે લગી જોવા માટે. Thank you નહીં, thank you.
આ રહ્યો Nikita Shimla.
છે.
Okay, bye.